હાય રિશિતા, મજામાં. જોઈન્ટ હું નથી પીતો ભાઈ, હવે સસ્તા નશા નથી કરતા. તડકો છે આજે બહુ ખતરનાક. મજામાં અર્પિત. હાય હેતલ. પાક્કું પાક્કું, નેક્સ્ટ ટાઈમ જવાનું જ છે. રાજુભાઈ, તમે મોકલાવ્યું, thank you. Next time જવાનું જ છે મારે. તડકો એ બહુ, અઠ્યાવીસ ત્રીસ ડિગ્રી છે. જલસા જલસા my friend. કેમ શું ભાઈ? અરે રાજુભાઈ, દુબઈનું એક કેફે હતું ને, બહુ મસ્ત હતું, મોકલાવ્યું, ત્યાં જવાનું છે. જય માતાજી, ગુડ મોર્નિંગ યશ. અત્યારે ક્યાં સૌ? ઘરે, home my friend. Hi Neetu. તમે તો હસ્તી માણસ રહ્યા. ના બાપા ના. આવો મિસ્ટર હેન્ડસમ હલ્ક, બહુ દિવસે આવ્યા. આ કયું લોકેશન છે? ઘરની બહાર બેઠો છું ભાઈ. I will, don't worry. હે શું કે જેટલા કે એમનું ચાલે? ભાભી મજામાં? મજામાં હો, એક નંબર, બધા મજામાં. જય સ્વામિનારાયણ. હમ હમ કરે ભાઈ કો બરાબર. બે એક સાઈડ થી હોમ બતાવો. આ બે એક સાઈડ ને ફ્રન્ટ સાઈડ ની ઈ જ છે ભાઈ. જય ગિરનારી ફ્રોમ જુનાગઢ, બરાબર. લવ you, love you જય ભાઈ. શું કરે જીતભાઈ? ભાભી મજામાં? હાય નિરાલી, હાય કુલદીપ. ભાભી ક્યાં છે? એ એના મમ્મી યાર બહાર ગયા છે. મહાદેવ મહાદેવ. ક્યાં છે જીત્યા? આ હા સુમલા, હા ઘરે જતો, તડકો પડે ખતરનાક સુમલા હમણાં.
વાલેકુમ અસલામ શાહિદ. મોરબી આવો. હાલો, ગાડી કાઢી હમણાં. હાય સાગર. ઓલી ક્યાં? ઓલી કોણ ભાઈ? તબિયત કેમ છે ભાઈ? જય ગુરુ મહારાજ. મહાદેવ મહાદેવ. કાવ્યા, જય શ્રી રામ. વીરરાજ, હાય ભક્તિ. મહાદેવ મહાદેવ. ભાઈની મોજ, બરાબર. હાય અમિત, જુનાગઢ આવો. લવ you, love you. આજે હું નવરો જ છું આખો દી. મહાદેવ, જય માતાજી. પાવર ઓફ જીત રાજા, બરાબર. જય શ્રી રામ બોલવામાં કઈ વાંધો છે ભાઈ? ના ભાઈ, મને કોઈ વાંધો નથી. જય દ્વારકાધીશ. Bro, please read my comment. I already read your comment. I said I will check. લે, અચ્છા જીતભાઈ, કઈ પૂછવું હોય તો કઈ કહી શકો? Help me. હા, શ્યોર, પૂછો. મહાદેવર મહાદેવર. ભૂદેવ ગર્લ, દ્વારકાધીશ, બરાબર. જોબ છોડી દીધી કે શું? હવ, બીજી જગ્યાએ એપ્લાય કર્યું, વધારે પૈસા મળે. જય સરદાર. હાય નિખિલ ઓય. હા, બરાબર. હું યુકે જ રહું છું. આવો તો બિયર બિયર પીએ. આજે મોસમ છે, દસ્તુર છે, બિયર પીવાની મજા આવશે. ટાઈમ શું થયો ભાઈ? ટાઈમ તો મારા ભાઈ થયા કરે, પાંચ વાગ્યા છે. હાય નીતુ, આવો સુરત, આવશો આવશું. ભાભી કઈ છે? કેમ છો બ્રો? બસ મજામાં. રુચિ, જય માતાજી. રવિન્દર, આજે મળવું જ છે બધાને. બે મસ્ત બિયર બિયર પીવી. લોકો છે ને એક નંબર મારા ઘરની પાછળ. મગ ક્યાં? આજે ન હોય મગ, અત્યારમાં ન હોય. આવો આફ્રિકા, આવશો આવશો. કેમ છો? મજામાં. જય હનુમાન ધ્રુવ. આઈ એમ નાઇટ છે તો આઈ એમ ડે છે. બે એક કેમેરો છો. કેટલા વાળી સિગરેટ પીવો ભાઈ? હું સિગરેટ પીવું છું ને એ રોલિંગ ટબાકો આવે, એને બનાવવી પડે તમારે.
ટાઈમ કેટલો થયો હજી? હમણાં જ કીધું મેં ભાઈ, બે મિનિટ થઈ, એક મિનિટે નથી થઈ, કારણ કે પાંચ ને અગિયાર થઈ, પાંચ ને બારે પાછું પૂછ્યું. Love you, love you Harshil, Har Har Mahadev, big friend sir, thank you. Jeetbhai ભૂલી ગયા શેઠ? ના ના ડિવાઈન, ભૂલવાનું ન હોય. આપણે કોઈ દી આપણા દોસ્ત ને દુશ્મન બેને ભૂલતા નથી. દુબઈ સવો? ના, તમારું ડોકે દુબઈ હોય તો આવી તો બાર બે જ નો, ખતરનાક ગરમી પડે. હમણાં કેમ નથી લાઈવ થતા ભાઈ? બસ આમ જ. રાતના નાઇન ફોર્ટી થ્રી થયું, બરાબર. દી ક્યાં છે અમારા? દી તમારા ગયા છે, આજ અગિયારસ છે ને તો મંદિર આવે જ, બરાબર. ક્યાં છો તમે? ઘરની બહાર? દીવ, બરાબર. ભાઈ તું દારૂ પીને? ના my friend, દારૂ ન પીવું. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નહીં, ગુડ ઇવનિંગ થવા આવ્યું. તમારી સેલરી કેટલી? આવું ન પૂછે, બાટલો ફાટી જાય મારો. કંઈક મોટિવેશન આપો ભાઈ. મોટિવેશન તો હું આપું? મોજ કરો ભાઈ, બરાબર. કઈ કામ છે કે નહીં બ્રો? કાંઈ કામ નથી, મોજ, ઓનલી મોજ my friend. છ કલાક પાછળ છે ત્યાંનો ટાઈમ. છ કલાક તો નહીં હોય, સાડા ચાર પાંચ કલાક હશે. ભાઈ ત્યાં કઈ ઋતુ ચાલે છે? અત્યારે તો ઉનાળો છે ખતરનાક, ભાભી વગર મજા નથી આવતી. બરાબર, બોલાવીએ હમણાં. દીવ આવો, મારું ઘર છે, આવીશ જ ને. ત્યાંના માલ તો બતાવો પેલા તો ભાઈ, માલ ન કહેવાય, બોલતા શીખો, તમારી લેંગ્વેજ સુધારો પછી વાત કરો. કયો તો ચાલ ગાડી નિકાલ, બરાબર. નાય ધોય નવરા? ના, હવે નાવાનું છે. વિચારો સ્વિમિંગ પુલમાં નાવા જાવ. હાય જીગીશા, મોરબી ગુજરાત, બરાબર. જીત દીવ આવું ને? આવીશ આવીશ, રાજકોટ આવે, આવશો આવશું. ગાડી નિકાલ. છોકરીઓ બતાવો. છોકરીઓ છે જ નહીં અહીંયા, ગાયબ થઈ ગઈ બધી. કેવું થાય નહીં, બકરી ડબ્બામાં પુરાણી. લે બોલો, કાંઈ નથી ભાઈ, બકરી છે ડબ્બામાં કાંઈ નથી પુરાણી. જયભાઈ તમે એ તો રેવા દો યાર, મજાક કરી લેવો મારી, હવે આવું કરશો? હા હા હા, કાંઈ ઠંડક વાળું પીએ છે ને. જો ડેક્સ્ટર્સ, Nice weather, isn't it?
Beautiful.
Yeah.
કંઈક ઠંડુ પીએ હવે તો મજા આવે. હું કંઈક મસ્તનું ચકાચક મમ્મી ઓલો ઓલામાંથી ઠંડુ બનાવું. બરફ છે ને આપણી પાસે? પીસ તું. હા હા, ફોન કરતો જયશ્રીને ફોન આવે આમાં. કરતો તારામાંથી ફોન. હા, તું ફટાફટ કરતા તા એના દવા ફોન આવી જાય.
हाँ ताई, सही है ही इतनी प्यारी कि हर पल उसे अपने पास रखने का मन करता है।
मैं ये सारे गिफ्ट्स अंदर रख के आता हूँ। नहीं नहीं नहीं, ले जाऊंगा, ले जाऊंगा।
કેદી તું કરીશ મમ્મી ખરેખર?
सभी का भी गिफ्ट है ना इसमें। हाँ।
મારા પાર્ટનર હું કે આંટી, બસ મજા, મોજે મોજ. હા બોલ.
કાંઈ નહીં, એમ કેતી હતી નીકળું છું અહીંયાથી એમ. વાહ, હશે my friend, phone કઈ બોલ તું યાદ રાખજે.
અલા પણ લા.
કઈ નહીં, હું અહીંયાથી નીકળું છું, ઘરે પહોંચીને ફોન કરું. ચાલ.
હા ભલે, હાલ કર.
તું ચાલુ કર, કેરી ઓન મળ્યા.
હા ભલે, હાલ.
ચાલ, બાય.
બાય. હલે મમ્મી, લાય ચાલો તો ફોન કાપ્યો તો કે મારો ફોન કાપ્યો આયા કે બરાબર. મેં કીધું કયું પીવાનું છે? બ્લુબેરી છે અને લાઈમ છે. આ પીવાય ઠંડીમાં બહુ મજા આવે. બરફ ક્યાં છે મમ્મી?
सही के साथ उसे बहुत लगाव हो પહેલા નંબરમાં.
કયા બોક્સમાં?
बस यही डर थी कि कहीं
Okay my friend, got it.
आगे चल के मेरी सही को बुरी
Blueberry, blueberry એટલી મજા નથી આવતી જયભાઈ.
ये होती तो कितना मजा आता। सत्यनारायण जी की पूजा होती है।
બોથ ઓ ભાઈ, બોથ નો હોય. ડબ્બા તૂટી ગયા હોય તો પછી કાઢી નખાય મમ્મી. હવે આને તો હું કેમ તોડું? હજી નાખવા દે, મજા આવે. ત્યાં મગ મગ નો હોય.
ગ્લાસમાં આવી ગયા. હાલા ગ્લાસમાં આ પીવું છું પણ હવે જય ભાઈ તમે ખરેખર યાર ભાઈ ઊંચામાં છું.
हाँ, मैं बस अभी आई।
ના બાપા ના,
हम उसे बोल देंगे कि सभी भाभी ना अपने मायके गई है। अपनी भाभी अभी क्या कर रहा है? भाभी है क्या वो? नहीं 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 भाभी क्या आइडिया हुआ?
હાલને ભાઈ ફટાફટ.
ससुराल में इतनी बड़ी पूजा है, वो मायके चली गई। तो तू ही सोचा
This is called syrup my friend.
तो सब भगवान भरोसा है। बस कैसे भी ये आइए आइए सैम भाई, welcome welcome. जय श्री कृष्ण सैम भाई। जय श्री कृष्ण। केम छो? हम लोग लेट तो नहीं होगा? नहीं नहीं, एकदम टाइम में आए। जय श्री कृष्ण भाभी। सब लोग आपका इंतजार कर रहे हैं। आइए चलिए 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 आइए सब।
જીતીએ જો, જીતીએના ગ્લાસ જો, બરાબર. આ ક્યાં મિક્સ થાય? ઊંધું થઈ ગયું આ તો.
તારે જોવા પડશે બીજું બગાડ બગાડ નહીં કર. પેલા થોડુંક કરાય અને પછી પાણી નાખે.
તારી વાત તો સાચી છે.
बहुत अच्छे लग रहे हो।
દુબઈ આવો ભાઈ, હજી હમણાં તો દુબઈથી અહીંયા આવ્યા.
तो
આ ક્યાં મિક્સ જ નથી થતું યાર,
थी तुम्हारे के लिए और वहीं पे हमें ये मैचिंग ड्रेस मिली। That's great. वैसे सभी तुमने हमें कहा था कि सही को मेरे पास रहना चाहिए, मेरे उसके साथ बॉन्डिंग होनी चाहिए और इसीलिए मैं उसे थक्कर से भी दूर रख रही थी। लेकिन फिर मैंने तुम्हारी और सही की बॉन्डिंग देखी।
વાર લાગે.
समझ में आया
હા ઇનોસન્ટ બેબુ, શું છે બિયર કે સોડા? ઓ ભાઈ તમારી સામે તો નાખ્યું જો, આ
सही क्या चाहती
સિરપ છે. વાલેકુમ સલામ મકસૂદભાઈ.
सही करना चाहती एक माँ के लिए उसकी बच्ची की खुशी से बढ़कर और क्या हो सकता है सही? बस इसीलिए उसे मैं तुम्हारे पास लेकर
હાય મિત્તલ.
वैसे मैं शाम को उसे वापस लेने आई हूँ।
હવે થઈ ગયું.
बस आई थी शाम तक सही का अपना सही
મમ્મી આપું થોડુંક, મજા આવશે ચકાચક.
मैं भी अपनी बच्ची के साथ रहूंगी। You don't worry, सही हमारे पास खुश रहेगा।
और खूब मजे करें। चले सही, मम्मा को बाय बाय मम्मा।
આહ.
बाय बेटा। चलो।
चाशनी में डूबी हुई कहानी सही को तो बेवकूफ बना सकते हो, लेकिन सही में डूबी कसम से
મમ્મી, તમારે વસ્તુ
नजरों उसकी माँ बन जाओ प्लीज।
પીવાય જ નહીં ભાઈ, બરાબર. આમાં ભરીને મૂક દો પાછું.
કેમાં? એમાં ન ભરાય, ટ્રેમાં બરફ ભરાય.
તો તો પછી તો મૂકી દેજે,
જો ને, ટ્રે છે ઉપર.
और ना ही तुम्हें दोस्त
પછી મૂકી દેજે, આ ગરમ થઈ જાય.
सबसे ज्यादा जरूरी है
બીજી ઓલી કાણાવાળી લીધી છે.
દો ના, બરાબર.
वजह कोई भी कोर्ट को फर्क नहीं पड़ता।
ભાઈનું એક number.
देखिएगा कि सई हमारे साथ कितनी खुश है। सारा का सारा बिजनेस लगा देते हैं, इसीलिए यहाँ दिमाग में कोई डबल नहीं है तुम्हारे। तुम लकी हो कि मैं तुम्हारे साथ हूँ। तो चिल बेब्स।
Yes my friend, proper Diu મારું ઘર છે તેનું જ હોય ને. મિક્સ થઈ ગયું my friend.
Light બંધ કર.
ખાવા પીવાનો શોખ તો હોય જ ને. હા કરું મમ્મી. હા ભાઈ, I am good bro. Hi miss Ruchi. માવો હો ભાઈ, માવો નથી ખાતો. એકવાર ખાધો તો મેં કેટલી વાર કીધું, ઢેર થઈ ગયો તો એને એને સાઈડમાં રેને. આમ તમારા મમ્મીને બતાવો. મમ્મીને જોઈને શું કામ છે? મને જોવો ને.
બીજું લાઈટ બંધ કર.
હા, ખમ તો ખરી બાપા, નહીં તારા લાઇટ બિલ વધી જાય. ચકાચક. અરે યાર, હાય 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 હાય, હુઈ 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 હુઈ. તમે આખો દિવસમાં કેટલી સિગરેટ પી જાઓ? ગણવાની ન હોય my friend એવી.
એક નંબર થઈ ગયું, મસ્ત ચિલ્ડ. હવે જો મજા આવે પીવાની. હા, લકી ભૈયા ઓફિશિયલ લાઈવમાં એડ કરો ભાઈ. કોને એડ કરું ભાઈ? અંદાજા તો હશે જ ને. શેના અંદાજા? કોઈ જાતનો મને એક અંદાજા નથી હો my friend. હા, ઇનોસન્ટ બેબો, હમણાં તો હાઈ કીધું બેબો તને. આહા હા, ડેક્સ્ટરભાઈ યુકે આવવું છે, લઈ જતો હોય તો. બરાબર. ઉપર રાખીશ તો ગરમ થઈ જાય, છાયામાં રહેતું ભાઈ. मैं आपकी बहुत बड़े फैन हूँ, thank you. હાય મોહમ્મદ, કેટલા વાગ્યા? સાડા પાંચ. લાઈવમાં આવે તો એડ કરું. Alcohol no my friend, no alcohol. કયા દેશમાં છો સાહેબ? London my friend. London Dubai, London Dubai ફરતા રહેવાનું. હાય ભાઈ, કેમ છે? મજામાં my friend. બરફ વધી ગયો તો જ મજા આવે. દ્વારકાધીશ, દ્વારકાધીશ. બોલો બોલો, જય માતાજી. You have U K P R? Yes my friend. I'm living here more than seven years bro. જય રામદેવ પીર. અહીંયા બોટલ સસ્તી છે ને ભાઈ, બધી ભાવ અલગ અલગ હોય. Big friend, thank you. Job કરવા આવું છે, આવી જાઓ. મૂળ તમે ક્યાંના છો ભાઈ? મારો બોન રાજકોટમાં છે, પણ હું હાફ દીવ હાફ રાજકોટ. ભાઈ જવાબ તો દિયો, બોલો બોલો. ઓલા જીતભાઈ, જયશ્રી ભાભી કેમ ગયા? જયશ્રી ભાભીનો ફોન હજી હમણાં જ આવ્યો, બહાર ગયા ઘરે જાય છે. દુબઈ આવો ભાઈ. હજી હમણાં જ હું દુબઈથી ચોવીસ તારીખે આવ્યો, મહિનો પૂરો દસ દી પૂરા નથી થયા.
ભાભી પહોંચી ગયા ઘરે. જો મેસેજ આવી ગયો મને આમાં, ઓલું લોકેશન વાળો લાઈવ થ્રી સિક્સટી. હવે આમાં હમણાં દર્શન દેશે, જોજો તમે. જય મા મેલડી, જય માતાજી. આમ ગુડ વિશ્વાસી. What about you? I like you very much. Bring me my life. એટલે કેમ છો? મજામાં? એક નંબર રવિ. દેવ તમારો ઘર છે ભાઈ, એટલે દીવ તમારું ઘર છે. હાસ તો ભાભીને એડ કરજો, આવશે જો હમણાં. જો હું છે ને પચાસ ગણીશ ને એની પેલા આવી જાય. એક, બે. Dexter, your luck is changing to beautiful. બરાબર. જો આ સેવન્ટીન ટ્વેન્ટી નાઇન થઈ છે, બરાબર, અને પાંચ મિનિટમાં આવશે, જોજો હમણાં. I am good too. I am very happy to see you happy life. Yeah, thank you. Jayshree દીદી હમણાં આવશે જ જો. ત્રીસ થઈ, હવે ચાર મિનિટ બાકી છે. તડકો હે બહુ યાર. હા, ઇનોસન્ટ બે બહુ. દસ વાગ્યા એમ. આવ ને દુબઈ ભાઈ, હું દુબઈ જ હતો. તું ઇગ્નોર ભારી કરસ. હું કોઈને ઇગ્નોર નથી કરતો. જીત કેદી આવું દુબઈ? આવતા મહિને વિચાર છે ભાઈ. Counting minutes because I'm telling everyone like uh, Jayshree gonna come in a bit, like she just arrived at home. That's why. જો છે ત્રીસ થઈ, એક જ મિનિટ થઈ ને આવી ગયા મેડમ. જો, you are so good, my friend. Thank you, my friend. તડકો હે ખતરનાક. હલો ભાઈ, અમને નાના માણસો જવાબ દો. બધાને જવાબ દેવાનો જ છે my friend. જોજો રિદ્ધિ ગર્લ ઓફિશિયલ.
હા, કેદી નક્કી થયું?